જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ભરેલા ગુંદાનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે એક મિક્સીનો જાર લેશું, તેમાં અડધો કપ તીખા ગાંઠિયા નાખશું. તમે આ ગાંઠિયાની જગ્યાએ સેવનો યુઝ પણ કરી શકો છો. હવે આપણે આમાં ટુ ટેબલ સ્પૂન શેકેલા સિંગદાણા નાખશું. મેં આ સિંગદાણાના ફોતરા છે તે કાઢી નાખ્યા છે. ટુ ટેબલ સ્પૂન સફેદ તલ નાખશું. હવે આપણે આને પીસી લેશું અને આનો પાવડર બનાવીને તૈયાર કરશું. આ બધું સરસ રીતે પીસાઈ ગયું છે. હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે આમાં હાફ ટીસ્પૂન હળદર, વન ટેબલ સ્પૂન મરચાંનો પાવડર અને વન ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર નાખશું. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. હાફ ટીસ્પૂન આમચૂર પાવડર નાખશું. હવે આપણે આમાં હાફ ટેબલ સ્પૂન તેલ નાખશું અને આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું. હવે મેં અહીં અઢીસો ગ્રામ ગુંદા લીધા છે. હવે આપણે આ ગુંદાના પેલા ટોપ્સ છે તે કાઢી લેશું. મેં આ ગુંદાને પહેલાં જ પાણીથી સરસ રીતે ધોઈ અને કપડાથી લૂઈને તૈયાર કરી લીધા છે. હવે આપણે આ ડોટવાળા ભાગની ઉપર પથ્થર કે દસ્તો મારી અને થોડુંક એને તોડી લેશું. હવે આપણે આની અંદરનો થળિયો છે તે ગુંદું આપણું તૂટે નહીં એ રીતે બહાર કાઢી લેશું. આ રીતે જ આપણે બધા ગુંદામાંથી થળિયા કાઢી અને તૈયાર કરી લેશું. હવે આપણે આ ગુંદામાં આપણે જે તૈયાર કરેલો મસાલો છે તે સ્ટફ કરી લેશું. આ રીતે જ આપણે બધા ગુંદા ભરી અને તૈયાર કરી લેશું. આપણે બધા ગુંદાને સ્ટફ કરીને તૈયાર કરી લીધા છે. હવે આપણે એક પેન લેશું, તેમાં ટુ ટેબલ સ્પૂન તેલ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં અડધી ચમચી રાઈ નાખશું, અડધી ચમચી જીરું નાખશું. હવે આપણે આમાં વન ફોર્થ ટીસ્પૂન હિંગ નાખશું, થોડાક લીમડાના પાન નાખશું. હવે મેં અહીં આઠ લસણની કળી અને બે લીલા મરચાંને વાટીને તૈયાર કર્યા છે તે નાખી દેશું. આને સારી રીતે સાતળી લેશું. હવે આપણે આમાં આપણા જે ભરેલા ગુંદા તૈયાર કર્યા છે તે નાખી દઈશું.
આને પણ તેલમાં સારી રીતે સાતળી લેશું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું અને આને ઢાંકીને ત્રણ મિનિટ માટે સારી રીતે પાકવા દેશું. ત્રણ મિનિટ થઈ ગઈ છે. આપણા ગુંદા છે તે સારી રીતે પાકી ગયા છે. આપણે આ ગુંદાને ચાકુથી કાપીએ તો તે સરળતાથી કપાઈ જાય છે, એટલે કે તે સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે જે ગુંદા માટે મસાલો બનાવ્યો હતો, જે વધ્યો હતો, તે આપણે આમાં એડ કરી દઈશું. હવે આપણે આમાં એક કપ ફેટેલું દહીં નાખશું. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેશું. આપણે આને દહીં નાખ્યા પછી કન્ટિન્યુઅસલી ચલાવવાનું છે, નહીં તો આપણું દહીં છે તે ફાટી જશે. દહીં પણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને પાછું ઢાંકી દઈશું અને ત્રણ મિનિટ માટે બોઇલ થવા દેશું. ત્રણ મિનિટ થઈ ગઈ છે. બધો મસાલો છે તે દહીં સાથે સારી રીતે મિક્સ થઈ ગયો છે અને સારી ફ્લેવરફુલ ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને તેમાં થોડીક બારીક સમારેલી કોથમીર નાખી દઈશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણું ખૂબ જ ચટપટું ગુજરાતી ભરેલા ગુંદાનું શાક બનીને બિલકુલ તૈયાર છે. હવે આપણે એને સર્વ કરશું.